ખરેખર ગળદી ગળદી તે પતંગ લેવાની જગ્યા નહીં, પણ આપણે હારા હારા પતંગ જ લાવ્યા છીએ. પણ હાલ તો વાંધો નહીં, પણ એક કામ કરું, ડાયરેક્ટ ઘેર નહીં જાઉં, પતંગ ચગાવવાનું ચાલુ કરી દઉં. આ થપકો એમની મારે મૂકીને ફિરકી લેતા હું પહેલા, ફિરકી લાવીને સગીએ ના અમુક સગી ને ઈવન લડવા દે પેલા. બાકી ગળદી તો ભાઈ બજારમાં હો, ફૂલ ગળદી.
લે હોય તો લાલભાઈ નહીં, અને આ પતંગ હોય કને મેં કહેતા ચમ કે લાલભાઈ એમને પતંગ તો કદી મેક જ ના, પણ આ પતંગ લાલભાના નહીં હોય. ચમ કે લાલભા છે ને એટલે પતંગ ઈવન પહાણ જ રાખે અને કદી આ રીતના મેક નહીં છૂટા. જે ના હોય એના કણા વળી પતંગ તો હારા તો લાગે છે. હું છે ને બજારમાં આવા પતંગ ખોલતો હતો, પણ એનો ભાવ વધારે પડતો હતો એટલે હું આયરા લઈને આવ્યો છું. પણ પતંગ હશી કે ના જોવા તો દે. હારા હારા પતંગ કોક લાવ્યું છે જબરજસ્ત. અમે ખબર નહીં.
હમ જીગા તમે વયા બેઠા હતા વળી
હા લાલભા, અને આ પતંગ કના
મારા લે, એટલે એમાં જવું થયું ખબર હે?
તમારા જ?
એટલે હાલ જ બજારમાં લઈને આવ્યો હતો પતંગ, પણ ફિરકી ઘેર હતી એટલે આ વાયકણ પતંગ મૂકી કીધું ફિરકી લેતા આવજે, ફિરકી લઈને આવ્યો છું.
હા લાલભા, તમારા પતંગ ના હોય યાર. બોલો,
એટલે મારા પતંગ છે.
તમે કદી છૂટા મેકવા જ નહીં પતંગ. આ ઓય પડી
અલ્યા પણ આ ઘર રહ્યું ને નહીં લોબણ ગામમાં તે વાયકણ ના મૂકું, એ વાત કરું તું એ
ઓવે તે કેટલામાં લાયા?
તો જીગા.
હા
એટલે સો રૂપિયાનો આ કાગળનો પતંગ રહ્યો ને, સો રૂપિયાનો એક પતંગ છે કે.
હા ઓવે લાલભા, હું તો ત્યાં થઈ ને ચાર રૂપિયામાં લાવ્યો તો આવો પતંગ એક તાણ.
હા ના ભાઈ તો સારું કહેવાય લે.
અરે લાલભા, ભાવ વધારે કહેતો તો હું કીધું આપણે વધારે પૈસા નહીં હાલે, પતંગ હાલવા આવે તો હાલતી વળી કે લઈ જતા.
બરોબર.
હું બતાવું, આ તમારે રહે ને એમાં જ છે.
હા એટલે મારે હવે ટાઈમ નહીં, મારે પતંગ ચગાવવા જવું છે.
પતંગ તમારે ચગાવવાના છે, પતંગ મારે ચગાવવાના છે, બરોબર?
હા તે
તો એમાં થાય ને આપણે પતંગ તો સગાવવાના બરોબર, પણ આપણે બે જણા અલગ પતંગ સગાવીએ.
હા હા, એટલે હવે લાયા છીએ એના વળી અલગ ચોથી લાવ્યો તું પાછો ચોકન?
તો એ મારે અંગા દેડો ખેતરમાં પેલા આપણો પતંગ સગાવવાના છીએ,
પણ મોય ધાબા ઉપર જગાવું છું લે.
ધાબા ઉપર નહીં પેલા એ મેળો.
લે આનું કઈ વાતમાં શાર નહીં હોય.
પાછો હું કહું
લે હવે કે હવે કે વાત હેડ, હવે પણ મોડું થાય છે લે.
લાલભા હોય તો આવી ગયા બરોબર.
હા
આમાં અમે છે ને એક શરત છે,
હા તે આવી તો જ્યાં. હા પાછી વળી હની શરત લાવે લે.
જુઓ તમે છે ને મારા બે પતંગ કાપી દેવા ને તો હું એ આરે ઉભા રહો બતાવું.
હા
આર્યાના પાંચ પતંગ એરા હું તમને આલી દ્યો,
હા બરોબર.
અને હું તમારા બે પતંગ કાપી દઉં તો તમારે મને પાંચ પતંગ આલવા પડે.
હા લે આપણી દોયડીને તો કોઈ પતંગ કાપી દે ને તો વાત અલગ છે, અને મારો તો ફાયદો જ છે. અને આપણને તો ખબર છે કે આપણે કાપી નાખશું બે પતંગ, તો કશો વાંધો નહીં, આપણો ફાયદો જ છે. અને વળી પાંચ પતંગ વધારે આવે તો આપણે તો કોમમાં આવશે તાણ, બીજું સગાવામાં કશો વાંધો નહીં. જીગા હેડ, શરત થઈ જઈ તાણ.
પણ પાછા આલવા પડશે પતંગ જુઓ.
ના પાડી.
અને મારા બે પતંગ કપાઈ દઉં તો હું આ પાંચ પતંગ આલી દઉં આ કાગળિયા.
હા જલ્દી ફટાફટ કિન્ને પતંગ તૈયાર થઈ દોડો.
પણ લાલભા તમારે મને જે કદાચ હું બે પતંગ તમારા કાપી દઉં તો મને પાંચ પતંગ આલવાના અલગ કાઢી દો.
હા હા
મેં કીધું આર્યા હું પાંચ પતંગ મેકી દઉં અને જોવા મેં બે પતંગ કાપી દીધા તમારા બરોબર, તો આ આ પતંગ પોતે મારા અને તમે વાય મેં ક્યાં છે એ મારા, અને તમે કદાચ મારા બે પતંગ કાપી દીધા તો આ પતંગ એ તમારા અને તમારા તમારા.
હા કશો વાંધો નહીં, પોસ મૂકી દેતો. બે આઈ રહ્યા, હા બે આઈ રહ્યા, લડો પોસ થઈ ગયા આપણે. જીગા હવે તમે ભૂલો છો એટલે ટક્કર લેવાય તો જોઈ જોઈને ટક્કર લેવાય એમ. અને લાલભા હું ટક્કર લીધી તમે, કશો વાંધો નહીં, ટક્કર લીધી તો ભલે લીધી, પણ જીતવાના તો આપણે ફાઇનલ છીએ. કારણ કે આપણા અમુક કોઈ આવ્યું નહીં કે આપવાનું એ નહીં, ખબર છે કે આપણે ખેંચ છે એવી મારીએ છીએ નહીં ખબર. પેલા પતંગ હારા થઈને લઈ લેવા દે, ખેંચવાના જ પતંગ લઉં, ગમે તે થાય પણ કાપવું તો પડશે. હવે શરત લાગી છે એટલે.
કારણ હું વળી કાગળના પતંગ લાવ્યો નહીં, પેલો ભાવ વધારે કહેતો હતો, પતંગ તો લેવા હતા પણ પૈસા નતા. અને જો કદાચ હું બે પતંગ યુવાના ઉડાડી મેલું તો તો પેલા મેં પાંચ પતંગ યુવામાંથી કાઢ્યા દે મારા, અને બીજા એરા પાંચ આલજી ઉપરથી દસ પતંગ થઈ જવું માર તો વધારાના. પણ ગમે તે કંઈ કાપવા તો પડશે પતંગ.
ખરેખર જીગાઈ ટક્કર લીધું છે, પણ પછતા હે પછતા હે રે પછતા હે કે લાલભાન હમું ટક્કર ખોટું લીધું. એટલે શું ખબર છે ઈવન કે દોયડી હું સીવી લાવ્યો છું. જીગો સગાવે એના પેલા ફૂલ દોયડીમાં આપણે સગાઈ દેવું પડશે.
એટલે આ લાલભા પતંગ તો સગી ગયો, પણ વાંધો નહીં, વાત સગાયો. આપણે ખાલી ઈવન પતંગ કપાઈ જાય ને એટલે ભાઈ.
ખરેખર જીગો હાથે કરીને પોસ પતંગ ખોવાયા છે. એક તો અડધા અડધા કાપી નાખ્યું ને હવે બીજું લેવા જાય. એટલે હેડો પોસ પતંગ તો આવ્યું જ આપણે સગા દે બીજું ઈવન.
એટલે લાલભા એક પતંગ તો કાપી ગયા, પણ વાંધો નહીં, ઈવાના જ પતંગ જશે કે ઈવાના ને ઈવાના પતંગ ઈવન મળવાના છે. અમારું સગાવું. એટલે આ તારી કિન્ના બોધી તે જ પતંગ જ ભાઈ ગયો.
જીગા સગાવાળા જલ્દી મોડું થાય છે ને.
લાલભા સગાઈ એક પતંગ ભાઈ ગયો હું.
હા તે પૈ ગયું હોય તો બીજું લેતા આવો, પણ સગાવવું પડશે, શરત પૂરી તો કરવી પડશે કે. પતંગ પૈ ગયું હોય તો હું કરું, શરત પૂરી કરવી પડશે. ખરેખર આટલો પતંગ હું કાપી નાખું ને તો પાંચ પતંગ મારા હાથમાં જ છે. કોશિશ કરીને કાપી જ નાખવો જ પડશે. ખરેખર ખેંચવામાં ઢીલ પડી હતી ને એટલે જીગો કાપી ગયો, પણ વાંધો નહીં, આ વખત છો છે ગમે થાય આ વખત આપણે કાપવાનું.
આટલી વખત જો લાલભા પતંગ કપાઈ જાય ને તો મારા હરખાઈ આવી જશે. પણ તો લાલભા કાપી જાય ને પણ તોય વાંધો નહીં, ઈવાના જ પતંગ ઈવન ભાગમાં બાના છે, ઈવન ચો ખબર છે.
જીગા, બીજો સગાવું છું લે.
હા. લાલભા, બીજું અમે ના મેળ આવે.
ચમ?
બે કાપા બોલી કરી હતી, બરોબર? પેલા એક મારું કપાઈ ગયું પતંગ, અને હવે શેરડી બે તમારા પતંગ કપાઈ ગયા, એટલે વાત પટી હતી તમારી.
જીગા, એ તો ખેંચવામાં ઢીલ પડી હતી એટલે અડધે ને અડધે તમારું કાપ્યું હતું પેલા.
હા. પણ લાલભા જતું જ રહ્યું. અમે તમે છે ને પેલા પતંગ મારા થઈ ગયા અમે.
જીગા,
હા.
વાત કહું લે, ઉભો તો રહે લે.
હું પતંગ ઉતારી દઉં પેલા.
ખરેખર આ વગર મફતના જીગો પોસ પતંગ લઈ જા. હ, એના કરતા હું ઘેર રહીને સગાવ્યો હોત ને તો પોસ તો કાપત ના તો કોઈ નહીં, પણ જોત તો એમ રાજી થોત કે કપાઈ તો જ્યું.
અરે જ.
જીગા, વાત સાચી તારી લે, પણ હું પતંગ એમ આપના જ લાવ્યો તો એટલે કહું છું.
હા. લાલભા, અમે એમ નહીં, અને કદાચ જુઓ મારા બે પતંગ કપાઈ ગયા, એક તો કપાઈ ગયો હતો બરોબર, અને આ બીજો કપાઈ ગયો મારો પતંગ, તો તમે લઈ જોત કે પછી એમ તો ના કહોત કે.
હા હા, એ તો જીગા હાલવા પર જીતતે તો આપણે એમ.
હા, તે હું જીતી જોઉં.
ખરેખર જીગાને કોઈ ના પક લે, તમે ઘેર રહીને સગાવતા ના હવે.
હા, જગાવો અમેડો. અરે હા, તારી લાલભાઈ ખબર ના પડી કે યુવાનામાંથી મેં પહેલા પોત પતંગ લઈ લીધા અને ફેરથી યુવાન કઈ પોત પતંગ લઈ લીધા, એમ કરીને દસ પતંગ મારા બહાર આવી ગયા. કશું વાંધો નહીં, એક જ પતંગ ગયો હતો કે આપણો તો, અને એક ભાઈ ગયું, વાંધો નહીં, પણ આ પતંગ આવી ગયા છે. તાણ વળી દુકાનથી લાવવાનો તો બહુ પૈસા વધારે કહેતો હતો. કઈ જબરદસ્ત આવી જઈ ફિરકું વેટી અમે ઘેર.